નમસ્કાર, ફરીથી એકવાર ઋજુ સેવાશ્રમ નેચર કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાઠનીયાધિત વિદ્યા, જે વિદ્યા પોતે ભણ્યા હોઈએ એ બીજાને ભણાવવી, એવી શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણે 36મા શ્લોકમાં આજ્ઞા કરેલી છે. તો અમારી પાસે ભગવાનની કૃપાથી ગુરુ શિષ્ય પરંપરામાં એવી વિદ્યા છે જે તમને ક્યાંય પણ જોવા સાંભળવા ન મળી હોય. તો એ અમારે ગુરુજીની આજ્ઞાથી અનેક વૈદો અમારા જેવા તૈયાર કરવાના છે. તો ધોરણ 12 સાયન્સ પાસ થયેલા દીકરા દીકરીઓને મેરિટ લિસ્ટમાં તકલીફ પડી હોય અને હેલ્થ લાઇનમાં જ જવું હોય અને એમબીબીએસ કે બીએએમએસ કે બીજી અન્ય કોઈ પણ પેલામાં કેટેગરીમાં ફેકલ્ટીમાં એડમિશન ન મળ્યું હોય અને એમણે હેલ્થમાં જ આવવું હોય તો માત્ર 3 વર્ષના કોર્સમાં વૈદ બની શકાય છે પ્રેક્ટિકલી. તમારે અહીંયા થિયરિકલી કંઈ ભણવાનું છે જ નહીં, સીધા પેશન્ટ સાથે જ તમારે સંપર્કમાં આવવાનું છે અને શીખવાનું છે. બહુ જ સહેલું છે, સરળ છે અને અત્યંત ઉપયોગી છે. કોઈ પણ પ્રકારના મશીનરી તપાસની જરૂર રહેતી નથી, કોઈ પણ પ્રકારના ઇન્જેક્શનો, ઓપરેશનો કશું જ આવતું નથી. જે ઋષિમુનિઓએ પ્રવર્તાવેલી ચિકિત્સા પદ્ધતિ હતી એ પદ્ધતિને આપણે ગુરુ શિષ્ય પરંપરામાં સાચવી રાખી છે. મારા અહોભાગ્ય છે કે મને આ વિદ્યા મળી છે. તો આપ આપના સ્નેહીઓમાં, આપના પરિવારમાં કોઈ પણ દીકરા દીકરીને આ લાઈનમાં એટલે કે આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવવું હોય તેવો અમારો સંપર્ક કરી શકે છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારી વિગતો આપેલી છે, નંબરો આપેલા છે, ગમે ત્યારે આપ સંપર્ક કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.